પરિવર્તન થાય તે દી બનાવી નાખવાનું.
નહીતર તો ગ્રેવી વાળા જ. અને વરસાદના બે છાંટા થયા ને ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ છે. જો એક પડીને 3 મહિના થયા, એ હેરાન થાય છે ને હું હેરાન થાઉં.
આમંત્રણ આપે પણ અમે દીકરીના ઘરનું ખાતા નથી બને ત્યાં સુધી, એટલે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ધારાબેન નિશાળે વહી ગયા છે અને આજે કર્યું છે અંજુએ નાસ્તામાં શાક રોટલી.
સાહેબ બોલે નહીં, હું જો કેટલી સ્પીડમાં બોલે છે ને કંઈક કંઈક તો એટલું ધીમે બોલે ને કે હું બાજુમાં બેઠી હોય ને તોય મન ન સંભળાય કે સાહેબ હું બોલ્યા એમ. શું કહેવાનું છે તમારે મને કહેજો. હલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો સાહેબે કીધું એમ સવારમાં શાક રોટલી બનાવ્યા એમ.
હા.
તો આ મગ અત્યારમાં મગ બનાવ્યા છે.
હા, તો શું છે? ઓ મગ છે. હું તો કહું બટેટાનું શાક બનાવ્યું છે.
હા, મોઢું તો બહુ ફટાકા દે બટેકાનું શાક ખાવા. બટેટાય મૂંઘા થઈ ગયા, એ રોજ રોજ ખાવા પોહાય એમ નથી. અત્યારે તો કઠોળ ખાવા જ પોહાય. આજે ધારાને નાસ્તામાં કઠોળ લઈ જવાના હતા, તો મેં કીધું ઓલા શુક્રવારે ચણા લઈ ગઈ હતી ને તો આજે મગ કરી દઉં. એટલે મેં કીધું વાડવા હા એડો પીવે ને સમજો. તો હાલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો તમે હાલો અત્યારમાં ફણગા મગ અને નહીં, ફણગાવેલા ન કહેવાય અને ફણગાવેલા તો ઓલા હોય કોટા ફૂટી ગયા હોય.
ફણગાલા મગ. આને શું કહેવાય?
બાફેલા મગ ને રોટલી અને મસ્ત મસાલાવાળી ચા. તો આ છે અમારા સવારનો નાસ્તો. તો આવી જાઓ તમે બધા નાસ્તો કરવા. ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને પછી મારા દાંતનું થોડુંક એવું ફીડબેક તમને આપીશ, પણ પહેલાં ચા નાસ્તો કરી લઈએ ને એટલે થોડીક એવી આમ એનર્જી આવી જાય. કેમ કે મગમાં આમ એનર્જી ને પ્રોટીન ને બધું હોય સાહેબ એમ કે. તો આગળ હટી હટીને પહેલાં તો મગ ખાઈ લો ને પછી ફરી પાછી આવું. તો ત્યાં સુધી છે ને વિડીયોમાં જોડાયેલા રહેજો, ક્યાંય જાતા નહીં. હમણાં 5 જ મિનિટમાં આવું મળ્યા. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય નાસ્તો કરવા. રાતની ઠંડી રોટલી, મસ્ત મસાલાવાળી ચા અને ગરમા ગરમ મગ. કેવા લાગ્યા સાહેબ? મસ્ત બન્યા? સાહેબના ધારાના મગ ફેવરેટ છે જો. એને આવા છૂટા કઠોળ ખાવા જોઈએ. કોઈ પણ કઠોળ હોય એને છૂટા જોઈએ. ગ્રેવીવાળા રસાવાળા ઓછા ભાવે, પણ બનાવવું તો ક્યારેક ક્યારેક ખાઈ લે સાહેબ, ના ન પડે કા?
હા, એ હૃદય પરિવર્તન થાય તે દી બનાવી નાખે.
નહીતર તો ગ્રેવીવાળા જ હોય કા?
હમ.
સારું હાલો, તો નાસ્તો કરી લઈએ પછી મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને વરસાદના બે છાંટા થયા ને ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ છે. જો એકદમ બધું લીલું છમ થઈ ગયું છે. તો આ કુદરતની આ કળા અને આ કુદરતની મહેરબાની કહેવાય કે બે છાંટા પડે ને તોય કેવી લીલોતરી છવાઈ જાય. આપણે ગમે એટલું પાણી પાઈએ, ખાતર નાખીએ, માવજત કરીએ, પણ આવું લીલું છમ તો ક્યારેય ન થઈ જો. અને નાગરવેલે ચારે બાજુથી જો પોરાણી છે ને કેવી સરસ એકદમ કૂણા કૂણા પાન છે. અને આજ તો સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે. તો હાલો, કપડાં ધોવાઈ ગયા, બાકીના બીજા કામ થઈ ગયા. કાલે આ તાંબા પિત્તળના બેડા ઉટકવાના રહી ગયા હતા તો એ ઉટકી નાખ્યા છે. અને તુલસીજી કેવા સરસ થઈ ગયા છે જો, બધાય ફૂલ ઝાડ છે ને સરસ થઈ ગયા છે.
તો આ કુદરતની કળા ને કુદરતની મહેરબાની કે એક એક જીવને, એક એક ઝાડને એના વરસાદના બે ટીપામાંથી પોષણ મળે છે અને આવી લીલી છમ લીલોતરી છવાઈ જાય છે. બરાબર ને? શું કહેવું તમારું? મને તો બહુ જ ગમે. અને 2-4 દિવસ પછી તો અમારા ફરિયામાં તમને છે ને હરિયાળી હરિયાળી દેખાય, કેમ કે આ દિવાલમાં છે ને આખાઈમાં નાગરવેલ આવી જાય ને આ બાજુ બધાયમાં મનીવેલ આવી જાય, એટલે એવું સરસ વાતાવરણ થઈ જાય ને કે આપણે કુદરતી વાતાવરણમાં હોય ને પ્રકૃતિની વચ્ચે હોય ને એવું અમારું ફરિયું થઈ જાય આખું. તો હાલો, વાતું નથી કરવી. સાહેબ અત્યારમાં ગયા છે બાલ દાઢી કરાવવા, કેમ કે કાલ મેં કીધું હતું ને એટલે સાહેબને યાદ હતું, એટલે અત્યારમાં ચા નાસ્તો કરી અને સીધા જ નીકળી ગયા. બસ હવે ઘડી બે ઘડીમાં આવવા જોઈએ. તો જોઈએ હવે સાહેબ કેવા હેરકટ કરાવીને આવે છે. કાલ તો બહુ મોટી મોટી કરતા હતા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આવ્યા આવ્યા સાહેબ આવ્યા. આવો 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 આવો, પધારો, તમારું સ્વાગત છે. વાહ રે વાહ, ઓહો હો હો, સરસ એવા હેરકટ કરાવ્યા હો, વાહ.
હેરકટ નથી કરાવ્યા, ફરતી આમ કાનસ મળેલી.
તઈએ સેટિંગ કરાવ્યું હોય તો હેરકટ કરાવી લેવાય ને.
હા,
તો આટલી વાર લાગે?
એટલે કાંઈ
તમે ચા નાસ્તો કરીને નીકળી ગયા હતા.
એને બિચારાને દીવાબત્તી એને હંધું કરવા લાગ્યું હતું. આ હંજવારી કાઢવાની કીધું, તું હંજવારી કાઢ દઉં, હું દીવાબત્તી કાઢ દઉં.
તો આ ખૂણા ખાચકા તો રહી ગયા, હરખું ક્યાં અહીંયા સેટિંગ કર્યા વાળ?
ક્યાં
એના કરતાં મને કીધું હોત તો હું સેટ કરી દેત, તો થઈ જાત.
તો થઈ જાય.
હા હાય છે ને, એક સાઈડ રહી ગયું ખૂણો, જો બતાવું, આમ પાછળ ફરો, જો ખોટું નથી બોલતી. જો જો અહીંયા રહી ગયું, જો છે ને આ વાણંદની મિસ્ટેક, જો અહીંયા આટલું કટ રહી ગયું ને અહીંયા ક્લીન છે. આમ હોય એ આ દીવાબત્તી ને ટાણે તમે જાઓ ને, હજી ઓલો ઉઠીને આવ્યો હોય, આ ઘરની દાજ બધી તમારી ઉપર કાઢી. હે સાહેબ, પેલા નાવા જાવ પછી હું હાથ મોઢું ધોઉં. હાલો હાલો, પેલા નાવાનું પછી બીજું કામ. આ અત્યારમાં ત્રીજી વાર સાહેબ નાવા જાય. પાણી અમારે ગમે એટલું હોય તો પૂરું થોડું થાય. અને અમારે એક કમેન્ટ આવ્યો હતો કે હવે તો તમારે વરસાદ થઈ ગયો એટલે હવે તો રોજ પાણી આવશે ને, આપણે રોજ પાણી આવશે. વરસાદ કદાચ અમારે ઘરમાં કરી જાય ને પાણી, તોય અમારે નગરપાલિકાવાળા રોજ પાણી ન આપે, 5 દીએ 5 દીએ.
હા, 5 દિવસે
અત્યારે 6 દિવસે આવે, પછી 5 દી થઈ જાય, પણ અમારે રોજ તો કોઈ દી પાણી આવે જ નહીં. પાણી આવે રોજ અમારે આખુંમાં, પણ આમ ન આવે. તો હાલો. અને હા, મારે કાલે દાંતનું માપ દેવા ગયા હતા ને, તો દાંતમાં અત્યારે રિકવરી સારી એવી છે, વાંધો નથી, પેઢા સરસ થઈ ગયા છે અને દુખાવો બંધ થઈ ગયો છે. તો હવે મંગળવારે ફરી પાછું માપ દેવા જવાનું છે, કેમ કે હજી 2 દિવસ કે રાહ જોઈએ કે ક્યાંય દુખતું નથી કે દુખાવો નથી ને, ફરી પાછું દાંતને કાપવા અને કટિંગ કરવું ને ભેજામારી કરવી ને મારે દુઃખ સહન કરવું. એટલે સાહેબે કીધું કે હવે 2 દિવસ આમ કે આમ, એટલે મંગળવારે ફાઇનલ માપ દેવા જવાનું છે ને એ પછી સીધું છે ને દાંતનું બ્રિજ પહેરવા જવાનું છે. તો હવે તમે બધાય પ્રાર્થના કરજો તમારા ઈષ્ટદેવને, તમે જે કોઈ દેવને માનતા હોય એને, કે હવે પછી જે હું દાંત ફિટ કરાવું ને એ ભગવાનની દયાથી સક્સેસ જાય અને દુખાવો ન થાય ને એ છે ને એ કામ પૂરું થઈ જાય. હે સાહેબ, કે હવે મારે હેરાન ન થવું પડે, કેમ કે એક વર્ષ થયું છે, એક વર્ષ દીથી આ હેરાન થાઉં છું. હું તો રોજ મારી કુળદેવી મને પ્રાર્થના કરું કે આ દુઃખમાંથી ને આ તકલીફમાંથી હવે મને છુટકારો દે.
તું તો હેરાન થાય, પણ કેટલા ડોક્ટરો હેરાન થાય ખબર હે તને?
5 ડોક્ટર બદલાવ્યા મેં, 5
એ વાત કરતા હતા ને, હું એમ કે કોઈ ને એટલે જગ્યા ન રહે તો કેમ રહી જાય કે ખબર જ નથી પડતી.
મારા જેવા, પણ તોય રહી જાય કા હોય નહીં, દોરા જેટલી જગ્યા ન રહે એમ.
મારા એ કે લાઈફમાં કોઈ દી આવો કેસ જોયો નથી. માંથી તો પૈસા આપ્યા, ભાઈ તમે પૈસા લઈ જાઓ. એ
એક ડોક્ટરે તો મને પૈસા આપી દીધા પાછા,
બિચારા ચાર ફેરી બદલાવ્યું છે અને અમુકને નુકસાની ખાઈને પૈસા પાછા આપ્યા.
એટલે આટલી તકલીફ છે. હવે મારે આ દાંતનું ચોકઠામાં મિસ્ટેક છે કે હવે ડૉક્ટરને માપ લેવામાં મિસ્ટેક થાય ને એ કંઈ ખબર નથી પડતી.
એક ડોક્ટરની થોડીક મિસ્ટેક થાય, પાંચ ડોક્ટર છે, પાંચે ડોક્ટરનું એટલે એક કરતા એક જતા.
5 છે બોલો, અને એકોય ડૉક્ટર હા નબળા નથી.
હા,
અને અત્યારે જેની પાસે અત્યારે હું ધનેશા સાહેબ કરીને છે એની પાસે ટ્રીટમેન્ટ કરવા જાઉં ને, એ તો અમારા કેશોદમાં નામચીન ડૉક્ટર છે કે ક્યાંય ક્યાંયથી એમ કહો ને કે રાજકોટ અમદાવાદથી માણસો અહીંયા આવે છે. હાથે એનો એટલો ફોરો છે ને કામે એનું બહુ સારું છે, પણ તોય હવે આ મિસ્ટેક કેમ થાય ને ખબર નથી પડતી. હવે મારા નસીબ, કેમ કે મારા કર્મમાં એટલી દુઃખ પીડા સહન કરવાની છે અને ડૉક્ટર સાહેબને મારી વાંહે હેરાન થવાનું છે, તો જ આ વસ્તુ થાય, નહીંતર થાય નહીં. કેમ કે એની જ્યારથી ડૉક્ટરી લાઈનનું ચાલુ કર્યું ને આ કરિયરની શરૂઆત કરીને એમાં એણે કાલ કબૂલ્યું કે આ મારો પહેલો એવો કેસ છે કે જેમાં મારે આટલી મહેનત કરવી પડી ને 3 મહિના થયા, એ હેરાન થાય છે ને હું હેરાન થાઉં, તો આવું છે કે તો કાંઈ વાંધો નહીં. હાલો, નસીબના નબળા મોરા હોય ને તો આપણે તો હેરાન થાય, બીજાને કરીએ તો સારું. હાલો, હવે વાતું નથી કરવી. સાહેબ હવે નાઈન પછી જાય દુકાને, ટાઈમ થઈ ગયો છે 9:45 વાગ્યાનો, તો મળ્યા થોડીક વાર રહીને. તો હવે જાઓ, મુહૂર્ત જોવું જો હે.
હાલો હાલો હાલો.
હાલો તો મળ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દુઃખ લાગ્યું હોય તો 2 રોટલા વધારે ખાઈ લેજો.
દુઃખ લાગે બાજુ વાળાને,
અમારી બાજુમાં કોઈ રહેતું જ નથી.
આમાં વાળા તારમાં.
ક્યાં હું કામ મારી બેનને હું કામ દુઃખ લાગે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને સીધા જ બપોરાની થાળી તૈયાર કરવા બેસી ગયા. તો હાલો જોઈએ આજ તો બપોરાની થાળી કેવી પીરસાય છે. તો પહેલાં તો લીધી છે દાળ, ચોરી બટેટાનું શાક, સંભારો અને સવારના જે મગ હતા ને મગ, અને હવે આવ્યા ભાત. ધારાબેન, તારે કઈ નથી જમવાનું કે તને પાપડ દીધો એમાં આવી જાય? તો હાલો તમે બધા આવી જાઓ. આજ તો સાહેબ થાળી તૈયાર કરે બપોરાની ને બધાય બપોરા કરી. હવે જોઈએ
હાલો આવી જાઓ.
થઈ ગઈ તૈયાર, બધુંય આવી ગયું.
હા,
જોઈ લ્યો છે હજી એકવાર, કંઈ ઘટે?
કોઈ વસ્તુ ન ઘટે.
કંઈક ઘટતું હોય છે જો,
મીઠું ઘટતું હોય છે નાખી લેવું,
હજી કંઈક ઘટે. સૌની વાલી એવી, સૌની વાલી એવી છાશ.
ઘટે નહીં.
તો હાલો, આ છે આજે બપોરાની થાળી. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે દાળ ભાત, ચોરી બટેટાનું શાક, ગાજર મરચાંનો સંભારો, રોટલી, પાપડ, સવારના મગ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. આજ છે ને સાહેબે થાળી તૈયાર કરીને એટલે મને અડધી વસ્તુ ભૂલાઈ જાય છે.
મમ્મી,
તો હાલો તમે બધા બપોરા કરવા, બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મમ્મી, એક વાત કહું?
હા,
ઠંડી ઠંડી બધાને ભાવે એવી છાશ.
છાશ. ઓહો હો, તારો તો કોઈ લટકો.
હાલો, તમને શું દઈ દો પછી એમ ન કહેતા કે તમે લઈ લીધું ને હું બાકી રહી ગયો.
નહીં નહીં, હું લઈ લઈ, તમે બસ જમવા માંડો. તમે પૂછ્યું એમાંય આવી ગયું.
હા, લઈ લે, આ પાકો લઈ લે એકવાર.
મારા ધારાને દુખે છે માથું, તો હવે માથાની કઈ દવા હોય તો તમે બધાય કહેજો કમેન્ટમાં. કેમ કે ધારાને રોંઢે ઉઠવું પડે ને તો બહુ આળસ આવે, અને જો ધરાડ ધરાડ ઉઠાડીએ ને એટલે ધારાને માથું દુખે, રોવું આવે. તો હવે શું કરવું તમે બધાય મને કહેજો કમેન્ટમાં. અત્યારે ટાઈમ કેટલો થયો છે? જો 6 વાગ્યાનો. તો 6 વાગ્યા તો ધારાને ઉઠવું નથી, હજી શું છે. હાલો ફ્રેન્ડ, તો ધારાબેનને માથું દુખે છે, તો ધારાબેનની માથાની દવા તૈયાર થઈ ગઈ છે. આ છે મકાઈના મમરા, તો મસ્ત એવા વઘારીને તૈયાર કર્યા છે. વધારે નથી લીધા, થોડાક એવા જ વઘાર્યા છે. અને ભાવે ને તો વધારે વઘારીશ ને અત્યારે ચોમાસાના હિસાબે થોડાક હવાઈ જાય એટલે બસ આટલા જ વઘાર્યા છે. અને મસ્ત ચટપટા અને ચટાકેદાર બનાવ્યા છે, કેમ કે ધારાને ચટપટી વસ્તુ ખાવી બહુ ભાવે. તો હાલો હવે ક્યાં છે ને એ પેલા તો એને ગોતું. ધારા જો દોડીને ગઈ, જો જો જો. હાલે માથું દુખે ને માથાની દવા હાલે. આમ જો પેલા તું જો, પછી મોઢું બગાડ. જો ચાય. એટલે આ તો કડકડ બોલે, માથું ઉતરી ગયું ભાઈ. આ તો એક મમરું ખાધું ને માથું ઉતરી ગયું. ભાઈ વાહ, ભાઈ વાહ. હા હાલો, તો હવે ધારાબેન છે ને મકાઈના મમરા ખાઈ લઈને પછી મળીએ. કેમ કે જો મમરા ખાઈને માથું ઉતરી જાય. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં.
કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી હે ને માટીના ટેડી બનાવે હે.
હા, ધારાબેનને સ્કૂલેથી આવ્યું છે હોમવર્ક કે માટીના ટેડી બનાવવાના. તો ધારાબેનને તો આવડે નહીં, તો આ કામ આવ્યું મારા ભાગમાં. તો હાલો સરસના એવા ટેડી બનાવી લો ને પછી તમને બતાવું કે કેવો બન્યો. અમે નાના હતા તો ધારા બળદ ને વાટકા ને રમકડા ને બહુ બનાવતા હો.
હા,
હા, મસ્ત.
હું બનાવવા લાગુ.
નહીં, હવે બની ગયો.
જો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો અને ભવ્ય અને એ બધા આવ્યા છે. ભવ્ય, જય શ્રી કૃષ્ણ. ને ધારાબેનનું હજી હોમવર્ક થાય છે. સાહેબ દુકાનેથી આવ્યા અને કપિલને વર્ષાની જઈ બેઠા ખરીદી કરવા આવ્યા હતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તમને મેં ક્યારે જમવાનું આમંત્રણ આપ્યું કે નથી આપ્યું એ પેલા કયો.
આપ્યું હોય એમ નહીં, તમને જવા એમ નહીં. એક બેનનો સતત એવો કમેન્ટ છે ને, એ નહીં નહીં તો 8-10 વિડીયામાં, એટલે 8-10 દિવસ કે કન્ટિન્યુ કે કપિલભાઈને એકવાર જમવા બોલાવો. તો હવે અમે તમને આમંત્રણ આપીએ કે નથી આપતા જમવાનું, એ કેવું પહેલા.
એ આમંત્રણ આપે પણ અમે દીકરીના ઘરનું ખાતા નથી બને ત્યાં સુધી, એટલે તમે કોઈ ખોટા કમેન્ટ કરીને તમે કરો એમ.
અને એનો હા, અને એમાં એક પેલી વાત કહી દઉં, એને ઘરમાં સભ્ય કેટલા છે ને એ પૂછી લો. એ 4 જણા જ છે, પણ જે વાહે 20-22 માલઢોર છે ને એને મૂકીને કેમ આવવું ને વિચાર કરવાનો. અત્યારે ગાયોનું કામ કરી દૂધ દઈને પછી અત્યારે શાકભાજીને હટાણું લેવા આવ્યા છે. ટાઈમ 7:45 વાગ્યાનો થઈ ગયો છે. તો આ રીતના બધું મેનેજ કરીને એને આવવું પડે દિવસના કે ક્યાંય. આજ લગ્નને એને 10 વર્ષ થયા, પણ પૂછો એને કોઈ દી ક્યાંય ફરવા ગયા હોય તો. અમે તો હાલતા ફરવા જતા હોય, પણ આ છોકરા છે ને એ એક દિવસ કે વેકેશન કરવા કે ફરવા નથી ગયા. માલઢોર જે રાખતા હોય ને એને ખબર હોય કે માલઢોરને હાચવવા કેમ ને રહેવું કેમ.
જુનાગઢ નથી જોયું.
જો હવે સાંભળ્યું, આજ લગ્નને 10-11 વર્ષ થયા, પણ વર્ષા એની જુનાગઢનું સક્કરબાગ નથી જોયું કે છોકરાઓ નથી ગયા.
ઉપર ઉપર પડી જાય.
આ વેકેશનમાં જવું હતું તો કપિલ બગીચામાં પડ્યો હતો, 1-1.5 મહિનો બગીચામાં વ્યસ્ત રહ્યો ને તો છોકરાનું વેકેશન પૂરું થઈ ગયું. અને જવું હોય તો બધું માલઢોરનું મેનેજ કરવું પડે ને આટલા માલઢોરનું કામ કરવા કોઈ ન આવે. અને એક દિવસ એને દોવામાં કે ચારો દેવામાં બ્રેક આવે ને એટલે એનું આખા અઠવાડિયાનું સેટિંગ વિખાય છે. સાચું કે નહીં? એટલે એની રોજી રોટી છે ને માલઢોર ઉપર જ છે. કેમ કે વરસાદ પાણી હોય કે કંઈ કામ હોય કે ન હોય તો એમાં જ એનું ઘર હાલે, તો એને હિસાબે એ નથી આવતા. ઘણી વખત મારી ઘરે જમ્યો છે, વિડીયો શેરે કર્યો છે, અને ઘણી વખત એવું હોય કે વિડીયોનો એન્ડ થઈ ગયો એટલે વિડીયોમાં શેર ન કર્યું હોય. એવું ન હોય કે હું જ એની ઘરે ખાઈ આવું નહીં, મારી ઘરે ખાવા નથી આવતો કે હું એને જમાડતી નથી. તો ભારતી બા વાડા કરી નતા ને એનો કમેન્ટ હતો સતત આ 10-12 દિવસથી એનો એક જ કમેન્ટ આવે, એટલે મેં કીધું એને કમેન્ટનો જવાબ આપી દો, એટલે દુઃખ નથી લાગ્યું, પણ તમને આજ વિડીયોમાં જ ક્લિયર કરી દીધું. હાલો હવે થોડીક વાર બેસીએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આવજો. ખરીદી થઈ ગઈ ને બેહાઈ ગયું, નટાણા થઈ ગયા ને કા આવું કરીને જવાનું. એ ગોરધનભાઈ આવજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને ધારાબેન આટા મારે છે. ધારાબેને લેસન કરી લીધું. શું કરે અંજુ?
હું આ ટેડીને છે ને થોડુંક ફિનિશિંગ આપું છું.
નિશાળ લઈ જવાનું?
હા, કાલે ધારાને લઈ જવાનું છે. તો આપણે નાના હતા ત્યારે બહુ ગારા રમકડા બનાવતા, ખબર છે? આવા હા, બળદ ને ગાડું ને પછી ઓલા વાટકી ડીશ ને બધા, એટલે વાસણ બનાવતા ટૂંકમાં, વેલણું પાટલો ને એવું.
હા, હાથી ને ઘોડા ને.
આવું કંઈ કોઈ દી ન બનાવતા, ટેડી ને નેકલેસ ને એવું કંઈ નહોતું. હવે છોકરાનું અત્યારે આ પ્રોજેક્ટ ને ઓલામાં આવે, હવે આને આવડાને આવડે શું બનાવતા. પણ જોકે આવું બધું માટીથી બનાવે ને તો માટી એ રીતે જોડાયેલા રહી અને છોકરાઓને બનાવતા આવડે. આપણે નાના હતા ત્યારે તો રખડવા જતા, રમતા, આવું બધું બનાવતા. ને અત્યારે તો થોડાક છોકરા બહાર જાય ને, દીકુ અંદર આવતો રે, ધૂળ ઉડશે, તને એલર્જી થઈ જાય.
એટલે અત્યારની માં એમાં હું આવી જાઉં. અત્યારની માયું છે ને છોકરાઓને ધૂળમાં રમવા જ નથી દેતી, એટલે ધૂળ સાથે જોડાયેલા રહે નહીં, એટલે એને આ બધી કંઈ ખબર ન હોય. પણ ખરેખર આવું બધું છે ને કરવા દેવું જોઈએ, કેમ કે આપણે નાના હતા ને ત્યારે ધૂળ માટીથી જ રમ્યા છે. ભણવા જવાનું તો કે જવાનું એવું બધું હતું. તમે બધા કહેજો, તમે નાનપણમાં માટીના રમકડા બનાવ્યા કે નહીં, કોણે કોણે બનાવ્યા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો મેં ધારાબેનને છે ને નાનકડો એવો ટેડી બનાવી દીધો છે. ધારાને એક ગમે એ માટીનું રમકડું બનાવીને લઈ જવાનો હતો. ધારાએ કીધું કે ટેડી બનાવવો છે, તો જ્યાં નાનો એવો ટેડી, પણ હજી છે ને સુકાણો નથી, કેમ કે ભેજવાળું વાતાવરણ છે, તડકો નથી અને પંખા નીચે અત્યારે અહીં રાખી દઈશ તો સવાર થઈ તો સુકાઈ જાય. તો થોડુંક એમાં સવારે કંઈક આમાં ફિનિશિંગ કરશું, તો સવારે પાછો હું તમને બતાવીશ આનો લુક, કેમ કે આંખ ને નાક બે અલગ દેખાવા જોઈએ, નહીંતર તો આમાં કલરે કરવો હતો, પણ માટી સુકાણી નથી એટલે કલર ન થાય ને સાહેબ.
ન થાય. હા,
અને 2 દિવસ મિનિમમ લાગે, 2 દિવસ લાગે.
હવારમાં કરી નાખજે.
તો જોઈએ તો કેવો લાગ્યો તમને આ નાનકડો એવો માટીનો ટેડી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરીને જાજો.
મમ્મી, કેટલા રૂપિયા છે?
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
હા, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હાલે પૈસા લઈ લે ટેડી બનાવવાના.
હા લાવો, આ પૈસા મને મળ્યા જો, આટલા બધા પૈસા મળ્યા, એક ટેડીની મજૂરી મને મળી. વાહ, આને તો હું છે ને લોકરમાં સાચવીને રાખીશ. આ મારી મહેનતાણું છે, મારું મહેનતાણું.
આ આજો પાછો.
હા લાવો લાવો લાવો, 18 રૂપિયા મળ્યા મને.
18 રૂપિયા આપ્યા, 18 રૂપિયા.
સારું હાલો, જય ભોલેનાથ.
હાલો, જય ભોલેનાથ.